આમ આદમી પાર્ટીના ધારાસભ્ય વસાવા વિરુદ્ધ ત્રણ દિવસમાં બીજી ફરિયાદ નોંધાવતા ચકચાર મચી જવા પામી છે અંકલેશ્વર ડેટોક્સ ઇન્ડિયા કંપનીમાં બ્લાસ્ટ થતાં ચાર કામદારોના મોતની ઘટના બાદ તેઓએ સમર્થકો સાથે કંપની પર પહોંચ્યા હતા જેમાં તેમણે પોલીસની ફરજમાં ફરિયાદમાં રૂકારૂપી કરી અને તેના જીવ જોખમ મૂક્યા હોવાની પોલીસ ફરિયાદ અંકલેશ્વર જૈશ પોલીસ મથકે નોંધાઈ છે જે દપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચેતર વસાવા વિરુદ્ધ ભરૂચ જિલ્લામાં વધુ એક પોલીસ ફરિયાદ નોંધાઈ છે આ પોલીસ ફરિયાદ અંકલેશ્વર જીઆઈસી પોલીસ મથકે નોંધાવવામાં આવી છે થોડા દિવસ અગાઉ અંકેશ્વરની નેટવર્ક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં બ્લાસ્ટ થતા ચાર કામદારોના મોત થયા હતા બાદમાં ચેતર વસાવા તેમના સમર્થકો સાથે કંપનીઓ પહોંચ્યા અને યોગ્ય વર્તર સહિતની માંગ કરી હતી આ મામલે પોલીસ સબ ઇન્સ્પેક્ટર એવી સિયારીયા દ્વારા ફરિયાદ નોંધવામાં આવી છે કે જેમાં જણાવ્યા અનુસાર ચેતર વસાવાએ પોલીસની ફરજમાં રૂખાવટ ઉભી કરી હતી આ ઉપરાંત કંપનીના બ્લાસ્ટમાં દુર્ઘટના બાદ અન્ય લોકોના જીવને જોખમ હોય એમ છતાં સરમખતો સાથે કંપની પરિસરો પહોંચ્યા હતા અને ધમકી પણ આપી હોવી પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે ત્યારે આ મામલે જીઆઈસી પોલીસે ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી છે ઉલ્લેખનીય છે કે તાજેતરમાં ચેતર વસાવવા વિરુદ્ધ ઝઘડિયા રાજપાર્ટી પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે જેમાં મંજૂરી વગર પદેતર કરવાનો તેમના પર આરોપ લગાવવામાં આવ્યો છે ત્યારે ચેતર વસાવા એક પછી એક પોલીસ ફરિયાદ નોંધાતા તેમની કાર્યકીય મુશ્કેલીમાં વધારો થાય એ વાત ચોક્કસ છે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ડેટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં ગત બે હજાર ચોવીસના રોજ બપોરના બાર અને ચાલીસ મિનિટે બ્લાસ્ટ થાય છે ત્યારે ત્યાં કામ કરનાર કામદારના પરિવારનો સાંજે ચાર વાગે મારા પર ફોન આવે છે ત્યારે અમે કંપની પર સાડા ચાર વાગ્યાના અરસામાં પહોંચીએ છીએ ત્યારે ત્યાંના મેનેજમેન્ટ ત્યાંના ઉપસ્થિત પ્રાંત અધિકારી સેફ્ટી અધિકારી અને પોલીસ વિભાગના અધિકારીઓને અમે જણાવીએ છીએ કે કોનું મૃત્યુ થયું છે કોને ઈજા થઈ છે એની જાણકારી એમના પરિવારોને આપવામાં આવે ત્યારબાદ ચાર લોકોના મૃત્યુ થયા હોવાના નામ સહિતની જાણકારી ત્યાંના યુનિટ મેનેજર અમને આપે છે એ પરિવારોને અમે બોલાવીએ છીએ એમની દયનીય હાલત જોઈને કંપનીને અમે માનવતાની રાહે એ પરિવારોને વળતર આપે એવી માંગ કરીએ છીએ વળતરની જાહેરાત થયા બાદ જ એ ડેડ બોડી અમે સ્વીકારીશું એવી અમે માંગ કરીએ છીએ ત્યારે

તો અમે તમને આપેલા છે કાર્યવાહી કરે ચૈતરભાઈ વસાવા એમની ટીમ પર એફઆઈઆર કરવાથી અમારો અવાજ દબાઈ જવાનો નથી ભરૂચની જનતાનો આ અવાજ છે સંવિધાનનો અવાજ છે ભરૂચના કામદારો બેરોજગારોનો આ અવાજ છે તમારી એફઆઈઆરઓથી અમે તમારી ડે જેલોથી અમે ડરવાના નથી આવનારા દિવસોમાં અમે તમારી જેલો માટે પણ આવીએ છીએ તમારી જેલો મોટી કરી દેજો જ્યારે હજારોની સંખ્યામાં પણ જેલમાં બેસવાનું થશે ત્યારે પણ અમે તમારી જેલોમાં બેસીશું અને પોલીસ અધિકારીઓને ખાસ કહેવા માંગીએ છીએ સરકારો બદલાતી રહી છે તમારે તમારો પગાર એ પ્રજાના ટેક્સમાંથી આવે છે એટલે નિષ્પક્ષ કાર્યવાહી કરો તટસ્થ કાર્યવાહી કરો કોઈના ચમચાગીરી કરવાની જરૂર નથી જ્યારે પણ આવી ઘટનાઓ બહાર આવે છે તો સામાન્ય લોકોનું તો શું ધારાસભ્ય પર ખોટી ફરિયાદો થાય છે તો પોલીસ વિભાગ પરથી સામાન્ય જનતાનો વિશ્વાસ ઉઠી જાય છે ધન્યવાદ